મારા બધા દર્શકોને બાપા સીતારામ. એક તરફ chaitar vasava જેલમાં છે, આવનારી 5 તારીખે જામીન અરજીની તારીખ પડી છે અને ત્યારે કદાચ માનનીય કોર્ટ નક્કી કરશે કે ચૈતર વસાવાને જામીન આપવા કે નહીં. પરંતુ બીજી તરફ જે શાંત થઈ ગયેલું નર્મદા છે ત્યાં આવનારા દિવસોમાં ફરી એ રાજકીય માહોલ ત્યાં ગુંજવાનો છે અને આ માહોલ જે બનાવવાના છે એ છે કોંગ્રેસના ધારાસભ્ય અને આદિવાસી નેતા અનંત પટેલ. ઘણા બધાની સવાલ થઈ રહ્યો છે કે અનંત પટેલ ચૈતર વસાવાની ગેરહાજરીમાં નર્મદામાં શું કરી રહ્યા છે, શું પ્લાન કરી રહ્યા છે? તો કહી દઉં, 4 તારીખે ન્યાય યાત્રા છે અનંત પટેલની અને ચૈતર વસાવાની ગેરહાજરી જ રહેશે એ ન્યાય યાત્રામાં. પરંતુ એ સમજવું છે કે આ સમર્થનમાં છે કે પછી કંઈ પ્લાન બીજો છે. આ વિડીયોમાં તમને પ્રેમથી અને સરળ ભાષામાં સમજાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ રહ્યા છો Nishkarsh, મારું નામ છે નિશિત રાજગુરુ. સૌથી પહેલા એ સમજી લો કે આ ન્યાય યાત્રા ક્યારે થવાની છે, શું થવાનું છે આ ન્યાય યાત્રામાં. તો ચૈતર વસાવાની 5 તારીખે સુનાવણી છે જામીન અરજી પર. એ પહેલા એટલે કે આગલા દિવસે 4 તારીખે ન્યાય યાત્રા અનંત પટેલ સાગબારામાં કાઢવાના છે, જે ડેડિયાપાડા વિધાનસભાનો જ એક ભાગ છે. હવે સાગબારામાં ન્યાય યાત્રામાં કહેવામાં એવું આવી રહ્યું છે કે આદિવાસી સમાજને નડતા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને, એમના મુદ્દાઓને ટાંકીને આ ન્યાય યાત્રા કરવામાં આવવાની છે. અને આ ન્યાય યાત્રામાં કોંગ્રેસના બાકી નેતાઓને પણ અનંત પટેલ મળશે. પરંતુ સવાલ જે લોકોને થઈ રહ્યો છે ને, સવાલ જે સ્વાભાવિક રીતે ઉઠે કે ચૈતર વસાવાની ગેરહાજરીમાં સાગબારા એટલે કે ડેડિયાપાડા એટલે કે ચૈતર વસાવાના જ ગઢમાં અનંત પટેલની ન્યાયયાત્રાથી લોકો શું સમજે? એના બે કારણ હોઈ શકે. એક તો ચૈતર વસાવાના સમર્થનમાં હોય, પરંતુ હવે અહીંયા કન્ફ્યુઝન એ વાતનું છે કે જ્યારે ચૈતર વસાવાની ધરપકડ થઈ ત્યારે અનંત પટેલે કહ્યું હતું કે અમે ભવિષ્યમાં આવનારા દિવસોમાં ચૈતર વસાવાના સમર્થનમાં ન્યાયયાત્રા કાઢીશું. પરંતુ સોશિયલ મીડિયામાં અનંત પટેલનું જે પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે એમાં ચૈતર વસાવાના સમર્થનનો કોઈ ઉલ્લેખ નથી. એમાં તો આદિવાસી સમાજના જાતિગત દાખલાની અને બાકી બધા મુદ્દાઓનો ઉલ્લેખ છે, જે તમને સ્ક્રીન પર પણ કદાચ દેખાશે અથવા મારી પાછળ તમને દેખાશે. એટલે પોસ્ટરમાં તો ક્યાંય ચૈતર વસાવાના સમર્થનનો ઉલ્લેખ નથી. તો હવે એનો બીજો અર્થ એ હોઈ શકે કે હવે Congress ડેડિયાપાડા નર્મદામાં પોતાની પકડ વધુ મજબૂત કરવાના પ્રયાસમાં લાગી ગયું છે. અમિત ચાવડા અધ્યક્ષ બન્યા બાદ આદિવાસી વિસ્તારમાં અનંત પટેલનો આ પહેલો કાર્યક્રમ, જે કદાચ લોકોને ખ્યાલ હોય તો આ પહેલો કાર્યક્રમ હશે એવું માનીએ. જો એક વસ્તુ સમજી લો કે અનંત પટેલ અને chaitar vasava ભલે બંને અલગ અલગ પક્ષના ધારાસભ્યો છે, પરંતુ ઘણી બધી વખત જોડે જોવા મળ્યા છે. આ જોડીની ઘણી બધી ચર્ચા થઈ છે. પછી એ ડીજીવીસીએલ સામેનું આંદોલન હોય, નોકરી માટેની વાત હોય, આંદોલન હોય, એમાં અનંત પટેલ ચૈતર વસાવાના સમર્થનમાં અથવા તો એકબીજાના સમર્થનમાં જોવા મળ્યા છે. આ પહેલી વખત એવો સંજોગ બની રહ્યો છે કે જ્યાંથી chaitar vasava ધારાસભ્ય છે એ ડેડિયાપાડા, ત્યાં અનંત પટેલની ન્યાયયાત્રા છે અને આખી ન્યાયયાત્રામાં ચૈતર વસાવાની હાજરી નહીં હોય. હવે એક પ્રેક્ટિકલ વાત એ પણ સમજો કે ભલે મિત્રો હોય અથવા તો બંને એક જ સમાજના નેતા હોય, પરંતુ પક્ષ બંનેના અલગ છે, એટલે આજ નહીં તો કાલ સામનો તો એકબીજાએ એકબીજાનો કરવાનો જ છે. હવે એ વાત અલગ છે કે ભવિષ્યમાં જો ગઠબંધન થઈ જાય ને કોઈ કોઈની માટે સીટ છોડી દે એની શક્યતા નહીવત છે, પરંતુ તેમ છતાં આ એક ડાઉટ કદાચ હોય તો એ ક્લિયર થઈ જાય. પરંતુ અનંત પટેલનું ડેડિયાપાડા વિધાનસભા મત વિસ્તારના સાગબારામાં ન્યાય યાત્રા કાઢવી એ ઘણી અજુગતી પણ છે. હવે એવું બિલકુલ નથી કે જ્યાંના ધારાસભ્યો ત્યાં જ મુદ્દા ઉઠાવવા જોઈએ, એમ તો chaitar vasava પણ ખુદ ભરૂચ અને સુરત, તાપી સુધી જઈ આવ્યા છે, એવું નથી. પરંતુ કહેવાનું તાત્પર્ય એ છે કે વાંસદાથી, એટલે કે એમની વિધાનસભાથી 110 120 કિલોમીટર દૂર સાગબારામાં ન્યાયયાત્રા કાઢવાના ઘણા મતલબ લોકો કાઢી શકે. હવે પહેલાં તો વાત હતી ચૈતર વસાવાના સમર્થનની, પરંતુ આ પહેલી વખત કદાચ એવું થઈ રહ્યું છે કે એક વખત શરૂઆતમાં ચૈતર વસાવાના સમર્થનમાં બોલ્યા બાદ અનંત પટેલ chaitar vasava વિશે કશું બોલતા જાહેર મંચ પર સંભળાયા નથી. કદાચ બોલ્યા હોય તો મને વ્યક્તિગત રીતે ખ્યાલ પણ નથી, અને તમને ખ્યાલ હોય તો કમેન્ટ જરૂર કરજો. પહેલી વખત બોલ્યા હતા, પણ અત્યારના એમના પરિવારને મળવા ગયા હોય એક મિત્ર તરીકે, અને આમ પણ અનંત પટેલ હંમેશા કહે છે કે અમે ચૈતર વસાવાને એક આદિવાસી ધારાસભ્ય તરીકે જોઈએ છીએ, ન કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વિશે. વધુ એક ડાઉટ ક્રિએટ કરવાનો મુદ્દો એટલા માટે પણ છે કે જ્યારે gujarat Tak સાથે અનંત પટેલે વાતચીત કરી તો અમારા પ્રોડ્યુસર પૂર્વીને એ સવાલ પણ પૂછ્યો કે અલગ ભીલ પ્રદેશને લઈને તમારા શું વિચાર છે, તો ત્યારે પણ તેમનો જવાબ થોડો અસ્પષ્ટ લાગ્યો ને આમ ગણો તો સ્પષ્ટ વિરોધમાં લાગ્યો કે આ મુદ્દે chaitar vasava સાથે મારી કોઈ વાતચીત થઈ નથી. મુદ્દો કદાચ જો વધુ તુલ પકડે અને કદાચ જો વધારે ચર્ચા થાય તો એની ઉપર જવાબ આપીશું, વિચાર કરીશું. એટલે ચૈતર વસાવાની અલગ ભીલ પ્રદેશની માંગ પર અનંત પટેલ અત્યારે તો સાથે નથી. એટલે અનંત પટેલની સાગબારામાં આ ન્યાય યાત્રા ચૈતર વસાવાની ગેરહાજરીમાં, એના જેલવાસ દરમિયાન જો આ ન્યાય યાત્રા થઈ રહી છે, તો એનો એક સીધો મતલબ એ છે કે ચૈતર વસાવાના કિલ્લામાં Congress, હું અનંત પટેલ વ્યક્તિગત રીતે નથી કહેતો, પરંતુ Congress એક સેંધ મારવા માટે અથવા તો કિલ્લો ધ્વસ્ત કરવાના પ્રયાસની શરૂઆત કરી દીધી હોય એવું લાગે છે ને. આપ નોટ પણ કરજો કે જે દિવસથી chaitar vasava જેલમાં છે ને એ દિવસથી નર્મદામાં બાકી પક્ષો સુપર એક્ટિવ થઈ ગયા છે, ખાસ ડેડિયાપાડામાં. પછી એ ભારતીય જનતા પાર્ટી હોય કે હવે કોંગ્રેસની વાત હોય. અને જો ચૈતર વસાવાના સમર્થનમાં હોય તો પોસ્ટરમાં ક્યાંય દેખાણું નથી, અને જો આદિવાસીઓના જ મુદ્દામાં હોય તો લોકો એ પણ સવાલ પૂછી રહ્યા છે કે chaitar vasava બહાર આવે એની રાહ જોઈ લેવી હતી, જો આદિવાસી જ એક મુદ્દો હતો અથવા તો આદિવાસીના પ્રશ્નો જ એક મુદ્દા હતા તો. એટલે તર્ક વિતર્ક વચ્ચે અનંત પટેલની ન્યાય યાત્રા સાગબારામાં 4 તારીખે થવાની છે અને આના ઘણા બધા તર્ક વિતર્ક, મતલબો, શંકાઓ, કુશંકાઓ ઉપજાવી રહ્યા છે લોકો. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે આ આખી ન્યાય યાત્રા જો કોંગ્રેસે અને અનંત પટેલે સફળ રીતે કરી તો એની નુકસાની જેલમાં બેઠેલા ચૈતર વસાવાને જરૂર છે. અને એ વાત બહુ રાજનીતિમાં સીધી છે કે જ્યારે તમારી ગેરહાજરી હોય અને તમારા વિસ્તારમાં કોઈ રાજકીય કાર્યક્રમ થઈ જાય તો એનો મતલબ એ થયો કે કોઈને કોઈ રાજકીય રીતે ફાયદો ઉઠાવી રહ્યું છે અથવા તો પોતાનો રાજકીય મંચ ત્યાં મજબૂત કરી રહ્યો છે. અને આવનારા દિવસોમાં, એટલે કે જ્યારે આદિવાસી દિવસ છે, વિશ્વ આદિવાસી દિવસ, ત્યારે સરકાર પણ ત્યાં કાર્યક્રમ કરવાની છે એ જ ગ્રાઉન્ડમાં જ્યાં કેજરીવાલનો કાર્યક્રમ હતો, એ પણ આપને કહી દઉં. એટલે હવે 5 તારીખે સુનાવણી છે અને જામીન અરજી પર સુનાવણી થશે અને માનનીય કોર્ટ એ નક્કી કરશે કે chaitar vasava, ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળે છે કે કેમ. પરંતુ જ્યાં સુધી એની ગેરહાજરી છે ત્યાં તેની વચ્ચે ભારતીય જનતા પાર્ટી અને Congress ડેડિયાપાડામાં સુપર એક્ટિવ થઈ ગઈ છે. કદાચ કેટલાક મુદ્દાઓ ઉપર અને કેટલાક મુદ્દાઓ ઉપર મંચ પર અનંત પટેલ અને chaitar vasava ભલે જોડે દેખાયા હોય, પરંતુ આ રાજનીતિ છે અને આ રાજનીતિમાં જ્યારે તમે બંને અલગ અલગ પક્ષના નેતા હોય ત્યારે આજ નહીં તો કાલ એકબીજાનો સામનો અને એકબીજાના પક્ષે એકબીજાનો સામનો કરવાનો જ હોય છે. ગઠબંધન નથી થતું તો, અને ભવિષ્યમાં ગઠબંધનના કોઈ આસાર અણસાર દેખાઈ રહ્યા નથી. તમારો શું વિચાર છે અનંત પટેલની આ ન્યાય યાત્રાને લઈને, એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો, બાપા સીતારામ.